ઘણા દાડા થઈ ગયા હે, લઈ લઈ શેતર આંટો મારતા હું. આ ઢોરા વાળા વખા પડે આજ હોય તો તો એની મોં ધોકાવી નાખવા હે. આ જવું રહું. આ પાણી શીખર ચેમ ચેમ હશે, જાર બાર ભરાઈ ગઈ હશે ને તો બરી જશે, બીજું તો કાંઈ નહીં. બાજરીમાં કાઢ નાખું હે ને જારમાં એમને રાખું, જારમાં તો હવે કાંઈક કરશું ફરતી. બાજરી તો આમ તો મારી બેટી સારી થઈ છે. હવે આમ કે શું આ મારા બેટા કારંગા બારંગા તો મોયડા રાશા ને આ નરાતમ છોકરા એવા છે ને નરધનના પેટના કોઈ દાડો મોયડા ના ટોયા. આ મગ ને કારંગા તો ખાઈ ગયા ખાઈ. બાજરી તો મને સારી છે મારી ઓછી હો, વરસ બરસ આમ સારો રહેશે. મારા બેટા મારા આમ વરસી ગયો એટલે મેળ આવી ગયો હે, નકે તો હૈયા કાશ સ્થિતિ. અને મારા બેટા નરધન હે ને, નરધન તો સોતરા કાઢી નાખે બરાબર. કામ નહીં, આખો દાડો હું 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 મોબાઈલ માં ના ઓલા ઇન્સ્ટાગ્રામ રા ગોદા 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 ગોદા. અલા શેતરે આટો મારો, શેતરે આટો મારો મનાય જ નહીં ને કોઈ દાડો. આ અત્યારના છોકરા ગાંઠે ચા આપણાને શું કરવાનું?
એ દાદા,
મારા લા સોમ રહી ગયો હે.
હું આ શું એકલા એકલા ગાય રહ્યા? અલા મારો નહીં શું એક હું તમારા કને
પણ અલા હું ગાયા વાળા વખા પાડતા હતા
હમ અલા ગાયા વાળો પાછળ જ મને આમ હતો ચો.
એટલે મેં કીધું આંટો મારી આવું. પછી મેં કીધું પેલા બાજરી જોતા હોય ચમચમ હે, પાણી બાણી હોય તો કાઢું, નક નર્તન છોકરા કાઢશે નહીં.
ના ના વાત આ દાદા બાદ.
આ વરા ચાર નો આવી ગયો હે, હવે આને વિખીડે હાકી દેવાય. આ નરધન મારા બેટા જો જ્યો હવારાનો વેલો, હું શેત્રે આંટો મારી આવું આંટો મારી આવું, પછી વરી પાછો વરસાદ આવશે તો વરી આ તો એનું થશે. અને અલા હામતા, એ હામતા,
એ શું છે?
અલા તું શું આઈને શું કરે હરો?
હા, ક્ષેત્રે આવ્યો તો
અલા ક્ષેત્રે આવ્યો તો નહીં ને, હવે કોક ટ્રેક્ટર વાળો ગોત, હવે આને વિખડાવી દે વરો.
એ તમારે ગોતવાનું
મારા બેટા મારા હવે હું ગેઢો થયો.
કેઠો થયો પણ તમારા કાકા તમારે કોઈ હાલતું નહીં. તમે તમે ટ્રેક્ટર વાળાને હાલો હતી તે કોણ આવે?
અલા ટ્રેક્ટર વાળાને ખાલી કેતા મારું નામ પડે ને ત્યાં દસ ટ્રેક્ટર વાળા આવે.
અરે દહે દહ ના પાડીને ભરે.
તે કીધું તું ટ્રેક્ટર વાળાને?
હું શું લેવા જાઉં કેવા? તમે જો
અલા હું જઈશ તો પછી આ ક્ષેત્રે ગાયો વાળા અહીંયા કસ કરશે.
એ તો ખાસ જ મને ગાયો ખાસે ને જો ને આ આ ડોહે કામ ને આમ તો કોઈ બાય આવતું નથી.
અલા ના ચમાવે મોડો એ તમે મોબાઈલ માં મોબાઈલ માં આમ નામ તો આ તમે અકરમી થઈ ગયા વાળા.
હવે તમારે મોબાઈલ ના બાના આ થયા, મોબાઈલ ના કોઈ દી ક્ષેત્રમાં આટો મારવા આ જાય લો આજ બેઠો ઓલા હાથિયાર બેહવાનું થયું, ડારને ભાગવાનું થયું, એ વાળું કર્યું તમે
હા પર બટા અમારે કોઈ દાડો મોબાઈલ નતા.
નતા તેમ અત્યારે અત્યારે તમને ઓલો થાય હે ને.
ના ના આરા ખાલી દીધી તમે આમાં ને આમાં તો.
ના યાર, ને ખાલી બેહો, હું તો જઉં ઘરે.
હારું એ તું તું જા જા તું જા ટ્રેક્ટર વાળાને જા.
એ ક્ષેત્રે હું નથી જવાનો, ટ્રેક્ટર બેક્ટર વાળા તમારી રીતે જાજો.
અલા જા ને તારી હમણાં પાડી દેવાનો હું એક ઝાંઠા ભેગો. પથ્થર ચધવી મેલતો નથી પણ જા.
એ દાદા, તમે હું છું મારા ખેતરેથી ધોરીને આવ્યો.
હા અલા પણ શું કરું, તું વિચાર કરને, આ વરાપ આવી જલ પડ્યો વિખીડા હાથ ઓલાને ચારે મેં આમ તને કીધું મેં ટ્રેક્ટર લઈ આય, ટ્રેક્ટર લઈ આય, પણ મારા અવસર માનતો જ નથી ને વરી અત્યારે મેચો હે.
આ ટ્રેક્ટર વાળો આવે તો લાવે, ના આવે ચી રીતે લાવે?
અલા શું લેવા ટ્રેક્ટર? અલા વરી પાછો આવ્યો તને.
અલા એ દાદા,
અલા
અલા યા ભલે થાજુ
એ મારો તો
તને મેં મેં તને
તું આ ઓલો ખીચે મારશે.
એમ નહીં, એમ નહીં, હું એમ કેવા આવ્યો તો આભરો વાત તો આભરો, પણ ટ્રેક્ટર નું કેવા મેં તો, પણ વાત તો આભરો.
મેં તને તને મેં શું લેવા મેચ્યો તો? પણ મેં તને શું લેવા મેચ્યો તો? તે નભાને ના કીધું.
મેં બોજો તેલ પીવા અને ઓલો હું કેવા આવ્યો તો ઓલો ગાય સારી ગયું તું ને, યાદ આયરો આજ આયરો જુआ પોતે.
હા હા, એ ગાયા વાળાનું પાસે પેલો
અલા હવે, અલા દાદા હરવે હરવે દાદો પડે.
હાંકવાનું તું કરને, હાંકવાનું હાંકવાનું.
ગ પ દ સ સ સ ગ પ દ પ દ.
હરવે હરવે પડે તું મને તું ઓલો મારશે.
અલા ભમલા ભાઈ મેલાવ.
તું આમ જા, આમ જા, તું આમ જતો રે.
મારા
હવે હું શું કહું, બધું જાવા દો.
પણ અલા આમ નામ તો મને આ મારો લોહી શેરવા નથી દેતા, લોહી.
પણ છોકર મત કહેવાય, છોકર મત કહેવાય. હું શું કહું, વાં સીટે પંપે ડીઝલ લઈ આવો, ટ્રેક્ટર પડ્યું આપણું રૂડિયું
હા હા હા,
એ દાદા, અલા ભમા ભાઈ, આને નાખો આ મારો બારો
હાકી દો શું. હા
જા તું જા, જા જા તું ડીઝલ લઈ જા,
ને ઈ લેડીસુ હે, લેડીસુ
પૈસા ઘરે પડ્યા તો લઈ કે નહીં?
લોભિયો હે.
હાલો આપણે, હાલો આમ ફરવા જાય.
તું જા હવે ડીઝલ લઈને હકાવી નાખજે. હા જુદી હાકી નાખવું પડે ને કા તારો બા હગો નહીં થાય. એક પાઠે લાંબો શેલરા જેવો કરી નાખીશ.
હવે હવે હાલો હાલો, બસ થઈ ગયું.
આ દાદો ખરી ખેતરે જાય તો વારો કાઢે.
છોકરાને બહુ વધારે અત્યારે નોતો કરે કે દવા હવા પી જાય તો
તારી વાત હાચી.
હા જવું મારે તો.
હોય. અલા તમારે તો રોજના ડખા, તમે તો વાઘરી કરતા ભોંડા હો.
અલા પણ ના ના ભમલા તું જોતો આ આયડા મેં વાવવાના કીધા હતા અને આ આયડા બધા પોખી લાશે.
હા
આ આમાં હવે વિખીડા સી ભતના હાંકવાના.
હવે તો હવે છોકરો ભેગો રહેવું પડે ને તારે.
પણ અલા વવાય વવાય વાવણી થી પોખાય નહીં આ.